Suratમાં તાપી નદીના કિનારે ગણેશ વિસર્જન માટે બનાવેલા કૃત્રિમ તળાવ પાણીમાં ગરકાવ છે. પાલિકાએ તૈયાર કરાયું હતું આ કૃત્રિમ તળાવ. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે તાપી નદીનું જળસ્તર વધ્યું છે. ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. રાંદેર સ્થિત કોઝવેમાંથી 2.41 લાખ ક્યુસેક પાણી નદીમાં ઠલવાયું છે. નાનપુરા ડક્કા ઓવારા પર બનાવેલા કૃત્રિમ તળાવ પાણીમાં ગરકાવ છે. તાપી નદીના કિનારે રહેતા લોકોને અલર્ટ કરાયા છે. ઝૂંપડાઓ પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, પાલિકાએ તૈયાર કર્યું હતું આ કૃત્રિમ તળાવ કે જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી.
ઉપરવાસના કેચમેન્ટ એરિયામાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક વધતા 12 જેટલા જે દરવાજા છે તે ખોલી દેવામાં આવ્યા છે અને 1.68 લાખ ક્યુસેક જે પાણી છે તે તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને ખાસ કરીને તાપી નદીનો જે તટીય વિસ્તાર છે તે આખે આખું બેટમાં ફેરવાઈ ગયું હોય તે રીતના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો, Zee 24 Kalak ઉપર એક્સક્લુઝિવ જે દ્રશ્યો છે તે આપણા સુધી હું પહોંચાડી રહ્યો છું. ખાસ કરીને જે દરિયાઈ તટ વિસ્તારમાં જે તમામ જે ઘરો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોને પારાવાર મુશ્કેલીઓ અને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. બીજી તરફ હું કેમેરામેનને કહીશ કે અહીં જે મંદિર આવ્યું છે તે મંદિર પણ પાણીમાં ગરકાવ સંપૂર્ણપણે થઈ ચૂક્યું છે. તમામ જે લોકો છે તે લોકોને દૂર હટવા માટે સ્થાનિક તંત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. સાથોસાથ સુરત મહાનગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જનને લઈને કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું હતું, પરંતુ પાણીની આવક જે રીતે વધી રહી છે ત્યારબાદ જે કૃત્રિમ તળાવ છે તે કૃત્રિમ તળાવ પણ આખે આખું બેટમાં ફેરવાઈ ગયું છે. તંત્રની ચિંતામાં ક્યાંક ને ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે હાલમાં જે કોઝવે છે તે કોઝવે પણ પોતાની ભયજનક સપાટી ક્રોસ કરી ચૂકી છે, 9.50 મીટર ઉપર પહોંચી ગઈ છે અને સતત 2 લાખ ક્યુસેકથી વધુ જે પાણી છે તે તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે તાપી નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. કલેક્ટર દ્વારા પણ તમામ જે માછીમારો છે તેમને 3 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. જે ઉપરી અધિકારીઓ છે તેમની સાથે બેઠકનો દોર રચવામાં આવ્યો હતો અને ખાસ કરીને તમામ જે અધિકારીઓ છે તેમને સ્ટેન્ડ બાય રહેવા માટે સૂચના આપવામાં આવી હતી. કોઈ પણ અધિકારી જે તે પોતાનું જે ઝોન છે તે ઝોન ના છોડવા માટે પણ ખાસ કરીને આદેશ કરી દેવામાં આવ્યો છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, ડંકા ઓવારાના સીધા દ્રશ્યો છે, જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં જે રીતે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ત્યારબાદ ઘરવખરીનો જે સામાન છે તે પાણીમાં તણાઈ જતા લોકોના હાલ બેહાલ થયા છે. હજી પણ હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે ત્યારબાદ જે તંત્ર છે તે સુસજ્જ જોવા મળી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા જે સ્થાનિક લોકો છે તેમનો સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કે તાત્કાલિક ધોરણે તેમનું જે ઘર છે અને જે સરસામાન છે તે ખાલી કરી દે અને સુરક્ષિત જે જગ્યા છે તેના પર જઈ શકે, કારણ કે આવનારા જે કલાકો છે તે સુરત માટે સૌથી મહત્વના સાબિત થઈ રહેશે, કારણ કે આગામી સમયમાં ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં જે પાણી છોડવામાં આવશે તેનો તેમાં સતત વધારો જોવા મળશે. હાલ તો 1.68 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, પરંતુ આગામી સમયમાં આ જે સંખ્યા છે તે વધી શકે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.